રેડી રેડી, ધન્યવાદ ધન્યવાદ ધન્યવાદ. વાતમ વાતમ અમારું વાતમ રેડી છે કે નહીં? હા,
રેડી રેડી, આપણે ચિંતા હતી જ નહીં.
ચિંતા છે હતી, તમે તો ઠાકર કહેતા હતા ને. એ
Thank you, thank you ભાઈ, thank you, ધન્યવાદ. બસ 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 બસ, એટલો ગણાય, એટલો ગણાય. હા, પાડો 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 પાડો, ફોટો પાડો, ફોટો પાડો, ફોટો પાડો, ફોટો પાડો, ભાઈ ભાઈ યાર, ફોટો પાડો બધાએ.
ફોટો પાડો, ફોટો પાડો, ફોટો પાડો બધાને. સાચી વાત.
આવો બેનો પાડી ગયો.
અમારે તો બધું એક જ છે. અમે હાર નહીં પહેરા અત્યારે, અમારે આ હાર નહીં પહેરા.
હાર નહીં,
હાર તો જે મજૂરી આપણા માટે કરી છે એને પહેરાવાના.
હા, હાર બીજા પહેરાવાના.
આપ જોઈ રહ્યા છો અહીંયા વાતમ જૂના ગામમાં ગોપાલસિંહ વિજેતા બન્યા છે, પરંતુ સાથે સાથે એક મહત્વનો સંદેશ એ છે કે એમની પાસે જે બંને બાજુ ઊભા છે એ બંને હરીફ ઉમેદવાર હતા, તેમ છતાં આજે એ જીતનો જશ્ન મનાવી રહ્યા છે. આ એક ભાઈચારાની ભાવના છે અને આવી જ ભાવના કાયમ માટે ગામ માટે રહે તો ભવિષ્યમાં ગામનો વિકાસ થતા કોઈ અટકાવી નહીં શકે.
યુવા યુવા આખું મારો સર્કલ યુવા,
આખી યુવા ટીમ છે એમની સાથે છે અને બંને બાજુ જોઈ શકો છો ઊભા છે. હરીફ ઉમેદવાર હતા પરંતુ આજે ગોપાલસિંહ જીત્યા છે તેમ છતાં ખુશ છે.
એ મારો ભાઈ છે, યુવા છે, મારો ભાઈ છે એ.
ગોપાલસિંહ, શું કહેશો?
બસ આભાર અત્યારે વ્યક્ત કરું છું. બસ યુવા મિત્ર સર્કલ મારા ગામજનોનો આખાનો, બીજું કેવા કઈ માંગતો નથી. હાલ હા, સાથે મારી સાથે બધા અમે ટોટલ
હરીફ ઉમેદવારો આપણી સાથે છે, શું કહેવું છે તમારું?
આ જનતાનો મિજાજ છે. જનતા જે નિર્ણય આપે તે શિરોમાન્ય છે અને અમારા ગોપાલસિંહજીને ગામની જનતાએ એક સારો નિર્ણય આપ્યો છે. અમે એમને વધાવી લઈએ છીએ. અમે પણ હરીફમાં હતા, પણ અમારા મનમાં એવું કશું છે નહીં. અમે બધા ભેળા હળી મળી અને ગામનો વિકાસ કરશું અને એ પણ અમારા ભાઈ છે એ તરીકે.
બસ બધા મને તો યુવા સર્કલ મારું સાથ સહકાર આલે. 5 વર્ષ મારે વિકાસનું કામ કરવું છે પૂરેપૂરું.
બહુ સુંદર મેસેજ છે આ. આમાંથી શીખ લેવા જેવી છે હરેક ગામમાં કે ગામમાં ભાઈચારાની ભાવના કેવી રીતે રાખવી. વાતમ જૂના ગામમાં ગોપાલસિંહ વાઘેલા જ્યારે સરપંચ પદના ઉમેદવાર હતા, વિજેતા બન્યા છે. સાથે સાથે હરીફ ટીમના જે પણ અહીંયા ઉપસ્થિત છે એ લોકો એમની સાથે છે, એમની પડખે છે. હવે આ એક સંદેશ એવો છે કે ગામમાં એકતા કેવી રીતે ટકાવી રાખવી એનું આ એક ઉત્તમ ઉદાહરણ છે. આપ જોઈ રહ્યા છો વાતમ જૂના ગામના સરપંચ વિજેતા ઉમેદવાર ગોપાલસિંહ વાઘેલા.
વિક્રમસિંહ આપણા મારા અરે આવશે આવશે.
પાડો બધાને ફોટો ફોટો લેવાની વાત છોડો. લાગુભાઈ, લાગુભાઈ.